નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલા શનિયાળા ગામમાં 3-4 દિવસ અગાઉ કુટુંબી કાકીએ અને તેના પ્રેમીએ મળી અને સગા ભત્રીજાની હત્યા કરી તેની લાશને કૂવામાં ફેંકી દેવાની ઘટના સામે આવી હતી, જેના ઘણા જ ભારે પગલાં અને પ્રત્યાઘાતો પડ્યા છે. દામાવાવ પોલીસને ઘટનાની જાણ થતાં દામાવાવ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે કૂવામાંથી લાશ મળી આવી હતી તે કૂવાનું પાણી આજે ખાલી કરવામાં આવ્યું હતું, જેના કારણે કૂવામાંથી અન્ય કોઈ વસ્તુઓ અથવા તો કોઈ પુરાવા હાથ લાગે તેના માટે પોલીસે તપાસ હાથ ધરી હતી. દામાવાવ પોલીસે લાશનો કબજો લઈ અને ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે તેનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવી અને ત્યારબાદ લાશનો કબજો પરિવારજનોને સોંપી દેતા તેની અંતિમ વિધિ કરવામાં આવી હતી. પરિવારમાંથી જુવાન જોધ દીકરાનું પ્રણય સંબંધોના કરુણ અંજામના ભાગરૂપે મૃત્યુ થયું હતું, હત્યા કરવામાં આવી હતી, જેના કારણે પરિવારની અંદર શોક જોવા મળી રહ્યો હતો અને પરિવારમાં દુઃખની લાગણીઓ છવાઈ ગઈ હતી. ત્યારે નાના એવા શનિયાળા ગામના વણઝારાવાસ ફળિયાની અંદર આ ઘટનાને અંજામ આપનાર કાકી અને તેના પ્રેમી સામે કુટુંબમાં તેમજ સમાજમાં અને સમગ્ર ગામમાં લોકો ફિટકાર વરસાવી રહ્યા છે અને તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. દામાવાવ પોલીસે બનાવ અંગે મોત હત્યાનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓને પકડી અને લોકઅપમાં ફિટ કરી દેવામાં આવે છે અને હાલ પૂરતી દામાવાવ પોલીસ દ્વારા તપાસ શરૂ છે. ત્યારે શું ઘટનાક્રમ છે તે જોઈશું. ઊંડાણ વિસ્તારના શનિયાળા ગામની અંદર બનેલી મંગળવારના રોજ બનેલી જુવાન જોધ દીકરાને પ્રણય ત્રિકોણમાં કુટુંબી જ કાકી દ્વારા અને તેના પ્રેમીએ મળી અને ષડયંત્ર અને કાવતરું રચી અને જુવાન જોધ યુવાનની હત્યા કરવામાં આવી હતી. જે પરિવારની આપણે આજે મુલાકાત લીધી છે, પરિવારની અંદર આફતોનો પહાડ તૂટી પડ્યો છે. પરિવારની આંખોમાંથી આંસુ નથી સુકાઈ રહ્યા અને પરિવાર એક જ અવાજે ન્યાયની માંગણી કરી રહ્યા છે. કોઈક નિરાધાર માએ પોતાનો દીકરો ગુમાવ્યો છે, પરિવારજનોએ પોતાનો સ્વજન ગુમાવ્યો છે, એક બહેને પોતાનો ભાઈ ગુમાવ્યો છે. ત્યારે પરિવારના આંસુ આપણે જોઈ શકતા નથી અને પરિવારની અંદર આજે 4-5 દિવસ થઈ ગયા છતાં પરિવારની અંદર શોક છવાયેલો જોવા મળે છે અને પરિવાર તેમજ સમગ્ર સમાજ દ્વારા વણઝારા સમાજનું આ ફળિયું છે, જેના દ્વારા તમામ પંચ દ્વારા એવી માંગણી કરવામાં આવે છે કે આ હત્યાને અંજામ આપનાર જે હત્યારી કાકી અને તેનો પ્રેમી, તેની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે, તેમને ફાંસીની સજા આપવામાં આવે, તેમને કોઈ પણ પ્રકારની માફી નહીં, કોઈ ગુંજાઈશ રાખવામાં ન આવે તેવી માંગ પરિવારજનો, સમગ્ર સમાજ અને તેમના કુટુંબીજનોની માંગણી છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા. દાદા, શું નામ છે તમારું?
ગણપતભાઈ.
કયું ગામ?
શનિયાળા.
શનિયાળા. હવે આ જે સંજયભાઈનું હત્યા થઈ છે એ તમારે શું થાય?
મારો છોકરાનો છોકરો, ભત્રીજો થાય.
બરાબર છે, એટલે તમે દાદા થાવ?
પોતો થાય, હા.
દાદા થાવ. ક્યારે આ ઘટના બની?
મંગળવારે.
તમને કેવી રીતે જાણ થઈ?
પોલીસ જાતથી
જાણ નહીં. મંગળવારે અમે ફોન કર્યું તો એ આવ્યો નહીં ને એક આટો બોલ્યો પછી બોલ્યો જ નહીં.
મંગળવારે.
હા,
તો કેટલા દિવસથી એ ઘરેથી જતો રહ્યો હતો?
મંગળવાર જ દિવસે જ.
2 દિવસ.
અચ્છા, તો પછી રાત્રે એ ઘરે ના આવ્યો એટલે તમે ફોન કર્યો તો ફોનમાં બોલ્યો નહીં પછી?
ના, હા, બોલ્યો જ નહીં. પછી કશું નહીં, આવ્યો પછી આ કેવી રીતે બન્યું એ ખબર નહીં, અમે ઊંઘી ગયા.
પણ પછી મંગળવારે જ ખબર પડી ગઈ એનું મર્ડર થયું છે?
પર
ના,
ના, ખબર ના પડી.
બરાબર
ખબર ના પડે.
પણ અમે મેં કહું આ બોલ્યો નહીં તો એના સંબંધમાં હશે, ભાઈબંધમાં.
તું જ કે છે રે પિંકા, તું જ કે બસ.
બરાબર.
હે
પિંકા દે, પિંકા જ કી.
કે
તમારું શું નામ છે?
રાજુભાઈ.
રાજુભાઈ. તમે આ છોકરાના સંજયના પપ્પા થાવ.
હા,
શું સમગ્ર ઘટના શું છે, કઈ રીતના બન્યું છે બધું?
સાહેબ, એમે ફોન એ લોકો ઉપાડ્યો નહીં ને, ફોન કર્યો એટલે વાતચીત અમારી એની જોડે થઈ નહીં.
મંગળવાર
કોણે ફોન ના ઉપાડ્યો?
એ સંજય
સંજયભાઈ.
સંજય. એટલે ગયા મંગળવારની વાત છે આ.
ગયા મંગળવારની વાત.
આજે તો આપણે રવિવાર થયો, એટલે કે મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, 6 એક દિવસ થઈ ગયા.
4-5 દિવસ.
તો તમને આ ડેડ બોડી ક્યારે મળી? કાલે પરમ દિવસ
આ કૂવામાં 13 તારીખ.
13 તારીખે ગુરુવાર,
13 તારીખે મળી. બરાબર છે. 14 ને 15 ને આજે 16, બરાબર, બુધવારે મળી.
બુધવાર મળે, બુધવાર મળે. હા, અને 13 તારીખે એનું અંતિમ ક્રિયા પીએમ ને બધું.
બરાબર છે. 13 તારીખે એનો અંતિમ વિધિ થઈ.
હા
બરાબર. તો પરમ દિવસે દવાખાને ક્યારે? પરમ દિવસે આવ્યા હતા ને પીએમ માટે?
હા, પીએમમાં તો ખરું.
બરાબર. તો શું નામ તમારું?
રાજેશ.
રાજેશભાઈ વણઝારા. સંજયની ઉંમર કેટલી હતી
22 23.
21, 22 વર્ષ,
અને એનું લગ્ન થયું હતું?
લગ્ન થઈ ગયું 12 તારીખે, 12 5મા મહિનાની 12 તારીખે થઈ મહિનો.
હજી મહિનો જ થયો છે. તો આની હત્યાનું કારણ શું છે અને તમને કોના ઉપર શંકા છે?
શંકા તો કાજલ ને પેલા વિનોદભાઈ છે ને, એની ઉપર જ અમને શંકા છે સાહેબ.
કાજલ શું થાય તમારે?
અમારા ભાઈની વાઈફ થાય છે.
એની ઉંમર કેટલી હશે?
એ ઉંમર લગભગ
30, 35,
30ની આસપાસ.
35
30ની આસપાસ.
35 વર્ષ.
એટલે આ જે સંજય છે એની કાકી થાય.
કાકી.
બરાબર. કેટલા સમયથી આ બધું ચાલતું હતું એવું લાગે છે?
એ તો ખબર જ નહીં, જાણ
હવે એ અમને પ્રેમ પ્રકરણ વિશે ખબર નહીં.
એ સાહેબ ખબર હોય તો આ બધું ઘટના બનવા ના દઈએ ને સાહેબ.
આ સામેવાળા જોડે છે એ વાત સાબિત છે,
બરાબર.
એ તો ખબર છે જ બધાને.
એ જગ જાહેર છે.
એ.
અહીંયા 2 દિવસ અગાઉ મર્ડર થયું હતું. સામે આપણે આજે કૂવો દેખી રહ્યા છે.
હા
એ કૂવાની અંદર અત્યારે પણ મોટરથી પાણી ખેંચવામાં આવે છે. શું ચાલી રહ્યું છે, શું કારણ છે,
હા સર, એટલા માટે કે એની જે સંજયભાઈ વણઝારાની ડેડ બોડી અંદરથી મળી હતી. હવે એમાં પોલીસવાળાને એને અંદર અમે પાણીમાં આપ્યું તો 10 ફૂટ, 10-11 ફૂટ જેવું પાણી હતું. તો અંદરથી બીજા કંઈક હથિયાર છે, મારક હથિયારો મળે યા બીજી છોકરાના કંઈક ગોદડા છે, બીજે કંઈક કપડાં જેવું હોય યા કોઈ અધર વસ્તુ અંદરથી આપણને અમુક સુરાગ મળે, એ કોશિશથી કૂવો ખાલી કરાવી રહ્યા છીએ.
શું નામ છે આપનું?
કિરીટભાઈ ગણપતભાઈ વણઝારા એ મારા ભત્રીજા થાય છે, મારા ભાઈનો છોકરો થાય.
હવે આ જે સંજયભાઈ છે એ તમારા શું થાય? બરાબર. અને એની હત્યા કરવામાં આવી એનું શું કારણ છે?
હવે એનું હત્યા કરવામાં આવી એમાં સાહેબ એવું છે કે આ જે સામેવાળી પાર્ટી છે એ અને અમારા ભાઈ, નાના ભાઈની વાઈફ, એ બેને પ્રેમ સંબંધ લગભગ 4-5 વર્ષથી ચાલતો હતો. અમારા આને લઈને બહુ ઝઘડા થયા.
હા હા
પ્લસ એમાં આ લોકોને અમે સમાજ તરફથી જાણ બી કરી, એકવાર લઈને ભાગી ગયો, 27-28 દિવસ આ લોકો જોડે રહ્યા, પાછા લાવી ગયા. એનું નામ ના, સંજય નહીં, વિનોદભાઈ વણઝારા મારી નાખ્યો.
એટલે સંજય ભાગી ગયો હતો? સામેવાળો જે એણે મારી નાખ્યા છે. બરાબર.
અને કોલ રેકોર્ડિંગ પ્રમાણે અત્યારે સંજય ને વિનોદભાઈનું આમે સામે કોલ પર વાત થયેલી હોય છે એવું અમને બી જાણવા મળ્યું છે.
બરાબર.
એને કોલ ડિટેલ નીકાળ્યા ફોનથી, તો એને લઈ અને આ કાવતરું જાણે આને ખબર પડી ગઈ છે એટલે માટે કે આ ભાઈ આગળ કહેશે, ઘરે વાત કરશે ને ઝઘડા થશે કે એને અંતર શું વિરોધ થયો હશે એમની રીતે.
બરાબર. આ જે બેનના કારણે, કોણ, કઈ મહિલાના કારણે આ ઝઘડા થતા?
અને કાજલબેન વણઝારા, હા, એ છોકરાની મારે નાના ભાઈની વાઈફ છે અને આ છોકરાને કાકી, સગી કાકી.
કાજલબેન. એ તમારે શું થાય? સગી કાકી થાય સંજયની?
હા, અને એમાં એવું બી કહેવામાં આવે છે કે એની જોડે બી સંબંધ હતા સંજય સાથે
સંજય સાથે? બરાબર. એટલે સગા ભત્રીજા સાથે સંબંધ હતા.
હતા એવું કહે છે. હવે અમને એના કોઈ એવું જાણ્યા નહીં.
અને સંજયનું મેરેજ થયેલું હતું?
સંજયનું મેરેજ થયું છે, એમને એકાદ મહિનો જ થયો છે.
આવ થઈ એક મહિના આજે 3 દિવસ થાય.
5.